રાજકોટ મહાનગરપાલિકાની ચૂંટણીના ભણકારા વાગી રહ્યા છે ત્યારે લોકો પણ તેના નાક દબાવવા મેદાને આવ્યા છે. રાજકોટનાં વોર્ડ નંબર એકમાં ઋષિ વાટિકા વિસ્તારમાં રોડ, રસ્તા, સ્વચ્છતા અને પાણીની સમસ્યાને લઈને મહિલાઓ રણચંડી બની હતી. મત માંગવા આવશે પણ પ્રાથમિક સુવિધા કેમ નથી આપતા, આ સવાલો સાથે સ્થાનિકોએ મતદાન બહિષ્કાર કરવાનો નિર્ણય કર્યો છે. ઉપરાંત આ વિસ્તારમાં ખુલ્લેઆમ દેશી દારૂનું વેચાણ થઈ રહ્યું છે, જે અંગે કોર્પોરેટરને અનેક વખત રજૂઆત કરવા છતાં કોર્પોરેટર ફરકતા નથી તેવો આક્ષેપ કરવામાં આવ્યો છે.
રાજકોટ મહાનગરપાલિકાના ચૂંટણીના ભણકાર વાગી ચૂક્યા છે, પરંતુ વોર્ડ નંબર એકમાં પ્રાથમિક સુવિધાને લઈને છે તે આજે કહી શકાય કે વિસ્તાર છે તે વંચિત રહ્યો છે. સીધા દ્રશ્યો બતાવશું કે જે મહિલાઓ છે તેઓ છે તે એકત્રિત થઈ છે, કારણ કે પ્રાથમિક જરૂરિયાત રોડ, રસ્તા, પાણી અને કચરાના નિકાલની છે તે મુખ્યત્વે સમસ્યા વોર્ડમાં જોવા મળી રહી છે. કારણ કે જે કહી શકે કે રોડ અનેક વિસ્તારોમાં છે તે સારા બનાવવામાં આવ્યા છે, પરંતુ વોર્ડ નંબર એકની જે ઋષિકા વાટિકા છે તેમાં છે તે રોડની સમસ્યા લઈને લઈને છે તે અનેક વખત વિરોધ અને જે કહી શકે કે રજૂઆત પણ કરવામાં આવી છે, પરંતુ હજી સુધી કોઈ પણ પ્રકારનું નિરાકરણ આવ્યું નથી. ત્યારે આપણી સાથે મહિલા છે, તેમની સાથે જ વાત કરીશું. બેન, ખાસ કરીને આ વિસ્તારમાં શું સમસ્યા છે અને કયા રજૂઆત કરીએ?
સર, આ વાત એ છે કે જો ધર્મેશ્વર મહાદેવનું મંદિર એમાં નજીકમાં છે, ત્યાં સુધી રોડ વ્યવસ્થિત રસ્તા કરી દીધા. અમારી સોસાયટીની અંદર કેટલા વર્ષોથી રોડનું કંઈ કામકાજ થયું નથી. અમારી આજુબાજુના વિસ્તારમાં એટલી ગંદકીના થર છે. મોટો પ્લોટ કોમન પ્લોટ તરીકે ઉપયોગમાં લેવાનું તો કોઈ અમારે વસ્તુ જ આવતી નથી કે કારણ કે ત્યાં કચરાના ઢગલા, પાછળ દારૂડિયા દારૂ વેચે, આ તે સાધુ. અને મત લેવું હોય ને ત્યારે બધા દોડી દોડીને આવતા હોય, પણ અમારા કોર્પોરેટર કોણ છે અહીંયા આવીને કોઈ અમારી સુવિધા અસુવિધાનો કંઈ ખ્યાલ જ નથી રાખતા કે અમારે શું હોય ને કેવું. અમને કોઈને સોસાયટીમાં કોઈને પૂછવા માટે થઈને નથી આવતા કે શું એનો એ લોકોની સુવિધાનો અભાવ છે કંઈ. તો કોઈ પણ વસ્તુ માટે થઈને અમને પૂછવા નથી આવતા કે અમારી કંઈ સુવિધા, અમારા માટે શું સારું ન સારું એનો. અને કોઈ મહેમાન આવે, બાળકો, મચ્છર, ગઈઢા બધા, આ તે બધું ચારે બાજુ તમે જુઓ ને ગંદકીના થર જ છે અમારા માટે થઈને આ સોસાયટીમાં. અને ક્યાંય પણ રસ્તામાં તે અમારે રોડ વિસ્તાર, હમણાં બે દિવસ પહેલાં અમારે એટલો મોટો ફોલ્ટ થયો હતો વીજળીનો કે કેટલાયના ઘરમાં T V, fridge, washing machine, A C, ઘરઘંટી, જે પણ ઉપકરણો વિદ્યુત ચાલુ હતા તમામનું એમ કે નુકસાન થયું છે. તો કોને ભરપાઈ કરવાની? પબ્લિકને. અને જ્યારે વોટ લેવા આવવું હોય ત્યારે બધા એમ કે અમે કાર્ય કરશું, અમે કામ કરી દઈશું. કોઈ કામ કરવા નથી આવતું. વોટ લેવો હોય તો બધા આવી જાય છે. તો જ્યાં સુધી અમને અમારી સુવિધા નહીં મળે ને ત્યાં સુધી અમારા વિસ્તારની અંદર કોઈ વોટ માંગવા આવવો નહીં.
મહિલાઓ છે કે જ્યાં સુધી સુવિધા ન મળે ત્યાં સુધી છે તે વોટ માગવા આવો નહીં. અન્ય મહિલા છે, તેમની સાથે વાત કરીશું. બેન, એક મહિલા આપ છો, ખાસ કરીને પાછળ ગંદકીનો ઢગ પણ જોવા મળી રહ્યો છે, કેવી મુશ્કેલીઓ પડે?
મુશ્કેલીનો તો કોઈ પાર જ નથી ભાઈ. તમે પાછળ આવીને જોવો ને તો ચોવીસ કલાક અશબ્દ બોલાતો હોય, બેન દીકરીઓ હોય, કોઈ મહેમાન આવ્યું હોય તો અમારે બારી બાયણા બધુંય બંધ રાખવું પડે છે. અને અમે એની ત્યારે મકાન પાડી નાખ્યા હતા માર્ચ મહિનાની અંદર, તો માર્ચ મહિનાની અંદરથી આ અત્યારે ડિસેમ્બર મહિનાનો આવ્યો છે ત્યારે એ લોકોએ પાછા મકાન બનાવી નાખ્યા છે, એનો ધંધો ચાલુ થઈ ગયો છે. અને એટલી વાસ ખરાબ આવે તો અમે પાંચ છ બૈરાઓ ત્યાં પાછળ ગયા, એનો સામાન બધો અમારા ઘર આગળ રાખ્યો હોય, ઘર આગળ રાખી શેટી છે, સોફા છે, બધા રાખી રાખી અને ત્યાં દારૂનો ધંધો કરે, દારૂ વેચે. અમે એને કહીએ કે તમે અહીંથી વયા જાઓ તો મને કે આ તમારા બાપનો રોડ નથી, કે આ તમારી બાપની જગ્યા નથી, ન્યાય કે નહીં, પણ તમે દારૂ વેચે, દારૂ પી પીને અશબ્દ બોલે. અને જ્યાં અમે ત્યાં ગયા ને તો પાછળ અમે એને અમારા બારી બાયણા એને કાઢ્યા હતા ને એ બધા રાખ્યા. જ્યાં અમે ઊંચું કર્યું ને ત્યાં તો પાંચ ડબ્બા ગોળના ડબ્બા છે એનું દારૂના હતા, પાંચ ઓલા કેન ભરેલા હતા. અમે તો આ કોના છે? તો અમારા નથી. તો અમે કીધું પોલીસવાળાને બોલાવીએ છીએ, જેના હોય અત્યારે શાંતિથી લેવું હોય તો લઈ લ્યો, તો એને લઈ લીધા અમારા ઘરે. પા એવી રીતે ઢાંકી ઢાંકીને એને ખાડા ગોળી ગોળીને અમારા ઘર આગળ રાખ્યા. પાછળ આવીને તમે જોવો ત્યારે તમને ખબર પડે કે આ કઈ રીતે છે. હવે પૂજા પાઠે અમારે કરવા હોય ને તો અમે પૂજા પાઠે કરી શકતા નથી, કારણ કે એને બે બેસવાનું રહેઠાણ જ કર્યું છે. અમે જે એના ઘર આગળ બધી વસ્તુ નાખી દીધી ને તો પાછી અમારા ઘર આગળ પાછળ નાખી ગયા. એ કે જે થાય એ કરી લેજો.
ચોક્કસપણે મહિલાઓ છે કે જેઓ છે અત્યારે ઉગ્ર બની છે, મત માગવા છે તે આવું નહીં. બેન, ખાસ કરીને આગામી સમયમાં છે તે મહાનગરપાલિકાની ચૂંટણી આવી રહી છે. ઉલ્લેખનીય છે કે જે કહી શકે કે વિસ્તારમાં જે કોર્પોરેટર છે તે મત માગવા આવશે, પરંતુ અત્યારે તમારે જે કહી શકે કે પાંચ વર્ષ માટે જે કોર્પોરેટર તો અત્યાર સુધી અહીંયા આવ્યા છે કે શું?
ના, અત્યાર સુધી અમારી સાર સંભાળ લેવા કે પૂછવા માટે અત્યાર સુધી કોઈ પણ વ્યક્તિ આવ્યું નથી. અમારે ઘડીએ વારે આ પ્રશ્નો ઊભા થાય છે અને ઘડીએ વારે અમારે આવી રીતે પ્રેસવાળાને બોલાવીને અમારી રજૂઆત કરવી પડે છે. વારંવાર એકની એક જ વાત, વારંવાર એકની એક જ વાત. આ નિંભર તંત્ર હોય એવું લાગે છે અમને તો, કે ક્યાંય અમારી વાત સાંભળવા વાળું કોઈ નથી. થોડા સમય પહેલાં, બે દિવસ પહેલાં જ અમારે ફ્યુઝ કોક કાઢીને વયું ગયું, મોટા ફ્યુઝ હોય જે બહાર રસ્તા ઉપર, તો આજે કેટલાના ઘરે નુકસાન થઈ ગયું. અમે ઘરે નહોતા, મારા હસબન્ડને ઠીક નહોતું, અમે હોસ્પિટલમાં હતા, તો અહીંયા મને બાજુવાળાનો ફોન આવ્યો કે આવી રીતે થઈ ગયું છે. તો અમારે અમારા ઘરનાનું ધ્યાન રાખવું હોસ્પિટલમાં કે ઘરે ચાવી લઈને કોને દોડાવવા કે ભાઈ ઘરે કાંઈ થયું છે કે નહીં એ જુઓ. તો આ તો બહુ મોટી સમસ્યા કહેવાય. એની પહેલાં પણ લગભગ પંદર દિવસ પહેલાં અમારા વીજ તંત્ર ઉપર અહીંયા આ જ થાંભલે, અમારા ઘરના થાંભલે આખો થાંભલો સળગ્યો હતો, તો એ લોકો આવીને સરખું કરી ગયા. હવે અત્યારે ફ્રીઝ હોય ફ્યુઝ કાઢી ગયા. તો આ તો બહુ, કાલે આજે એની હિંમત જુઓ તમે એ લોકોની કે આવી રીતે ફ્યુઝ કાઢી જાય છે.
બેન, રોડ રસ્તાની કેવી સમસ્યા છે?
રોડ રસ્તાની એટલી જ સમસ્યા છે, દારૂવાળાની એટલી જ સમસ્યા છે, કાંઈ કરતાં કાંઈ કામ નથી થયું. ગટર, રોડ, રસ્તા, કચરો, ખૂણે દારૂડિયાઓનો તો અસહ્ય ત્રાસ છે ખૂણે, કે કોઈ આપણે આ બેનો દીકરીઓને નવ વાગ્યા પછી નીકળવું હોય ને તો દસ વાર વિચાર કરવો પડે. તો આ તો યોગ્ય નથી ને.
પણ આજે કહી શકાય કે અન્ય મહિલાઓ છે, તેમની સાથે વાત કરીશું. બેન, ખાસ કરી ખાસ કરીને જે કહેવામાં આવી રહ્યું છે કે આપ એક મહિલાઓ છે, કેવી કેવી સમસ્યા પડે છે? જી, ચોક્કસપણે અન્ય અન્ય મહિલા છે. બેન, આગામી દિવસોમાં જે કહી શકે કે હવે ચૂંટણી આવી રહી છે, કઈ રીતનો વિરોધ રહેશે?
વિરોધ તો રહે જ ને સાહેબ. ચોમાસાનું પાણી છે, ચોમાસાનું પાણી બધું ભેગું થાય છે, તો અમારે કેવી રીતે ઘરની બહાર જ કેવું નીકળે? ગોઠણ ગોઠણ પાણી, આપણા વાહનો ન લઈ શકે કે કોઈ બાળક બચ્ચા નીકળી ન શકે. પાણી એમને જ્યાં સુધી વરસાદ ચાલુ હોય ત્યાં સુધી પાણી, કોઈ ગટરની વ્યવસ્થા નથી, કોઈ રોડની નથી, ડામર બધી બાજુથી ઉખડી ગયો છે. એમાં વૃદ્ધ માણસો જે સ્કૂટર લઈને આવ્યા હોય ને એ તો અમારા શેરીની અંદર પાંચ છ વખત બધા પડી ગયા છે, એને એને બધાને ફ્રેક્ચર ફ્રેક્ચર બધું થઈ ગયું છે. તો આ એક એ મોટામાં મોટી સમસ્યા છે કે રોડ અમારો વ્યવસ્થિત કરો. બધી બાજુ રોડ થાય છે પણ અમારો એક નંબરમાં રોડ જ નથી થતો.
ચોક્કસપણે રોડની સમસ્યા, આ ઉપરાંત જે કહી શકીએ કે પાણી, આ ઉપરાંત જે કચરાના ઢગ છે તે અહીંયા જોવા મળી રહ્યા છે. ઉલ્લેખનીય છે કે આગામી સમયમાં રાજકોટ મહાનગરપાલિકાની ચૂંટણી આવી રહી છે અને મહિલાઓએ છે તે જણાવ્યું છે જ્યાં સુધી છે તે પ્રાથમિક જરૂરિયાત પૂરી નહીં કરવામાં આવે ત્યાં સુધી મત માગવા માટે છે તે કોર્પોરેટરે અહીંયા પ્રવેશ કરવો નહીં. કેમેરામેન દિવ્યરાજ વ્યાસ સાથે વિપુલ પરમાર, Gujarat News, રાજકોટ.